બનાવો કોવાયામાં ટોલ ગેટ.
બનાવો બનાવવાનું છે ફાઇનલ.
કોણ કયું કૂતરું કવડી ગયું તો આવું ફાડી નાખ્યું.
લાગડી પડ્યો મેં.
ગીરની અંદર, સાસણ ગીરની અંદર એન્ટ્રી થઈ ગઈ છે. ગુડ મોર્નિંગ ગાય, જય દ્વારકાધીશ. આપણે ક્યાં જઈ સાવજભાઈ?
જુનાગઢ જઈશ ભાઈ.
તો આપણે અત્યારમાં નીકળ્યા જુનાગઢની, શું કહેવાય, જુનાગઢ ચડવા. તો ક્યાં આપણે ભાઈ? સીએનજી લઈ જઈને ગાઈસ. હાલો આપણે જઈએ, પછી આગળ મળીએ તમને. જો મામા, માતાજી.
મજા મજા, જય માતાજી.
તો આપણે લાબ્બા ને શિવમ્મા ને ભાઈ હાવજ ને ચારે જણા જાય છે. આ મોંઘા માયલું બેગ કોનું છે?
मगर क्यों?
વુડલેન્ડ નું છે, વુડલેન્ડ નું છે.
આપણું.
એટલે પણ એ.
क्या बात है जी, एक्टिंग की बादशाह कसम से बहुत अच्छी वीडियो बनाई है, सही जिसे को ना बहुत गुड हो गया।
ગયા આપણે પેલું સાઈનલો કરાવવા. હાલો કરી નાખો. કેટલાનો મામા? 101 નો, 200 નો સાઈનલો. હાલો સાઈનલો કરવાનું આવી ગયું, પણ આ તો હમણાં હજી નવે નવું બને છે એટલે આપણે ફાયદો થાય, વાંધો નહીં આવે.
કર્યું કેમ જો, આ કર્યું કેમ, આ કે આમ આઈડી લઈ
ગાઈઝ હે ક્રોસમાં આવો ને ગમી ગયું. બોલો
આવ કરાવી દેવું છે.
બનાવો કોવાયામાં ટોલ ગેટ.
બનાવો બનાવવાનું છે ફાઇનલ.
मस्त प्लान है।
ચાલો ગાઈઝ,
1 hour later.
તો ગાઈઝ પૂગી ગયા છે કોડીનારની આજુબાજુમાં ક્યાંક અને લઈ લીધો છે એક હોલ્ડ નાનો મોટો નાસ્તા માટે. તો આપણે ક્યાં છીએ અત્યારે? આવું કંઈક હોટલનું છે. હાવજભાઈ આમ ઊભા છે. હાલો આપણે તમે મળાવીએ દર્શકોને. આ હાવજભાઈ, આ તમને આ કોણ કયું કૂતરું કવડી ગયું તો આવું ફાડી નાખ્યું?
લાગડી પડ્યો મેં ઓલું કર્યું.
આવું આવું આ ફેશન છે કે પછી ફાડી નાખ્યું કોઈ?
હા, પીડ્યો રોડો.
એવું છે?
હા પીડ્યો એલા એમ તો કહું
હાસુ બોલ, કે ભીલમાં પહેરાઈ ગયું ફાટલું?
ગાડી લઈને પીડ્યો. અહીં આ ગાડી,
આપણે તો ફોર વ્હીલ લઈને આવ્યા, પણ ઓલી
આ ગાડી આ મારી સારી હાથ મૂકી ઊભો યાર. ટેસ્ટ કરું દુખે પગ.
યાર તું આવા કપડાં પહેરાય તને શરમ નથી આવતી?
ઘરમાં આપણે શું હોય,
છપરી બોલ. હા મેં છપરી મગાવી લીધા ભજીયા, હટી હટીને ખાય હો બધા.
ગાઈઝ, પાછા આપણે એક હોલ્ડ લઈ લીધો છે. ગાડી થઈ ગઈ છે ભીખી અને આપણે થોડીક થોડા બોડા કરી લઈએ. તો હાલો, લાભભાઈ સામે ઊભા છે ને આપણે બે જાય એની જગ્યાએ. હવે નથી બેવાનું તો આગળ બેહવાનું છે આપણે. હા, આવે
આવી એમ કે મોડું થાય, જુનાગઢ પહોંચવું.
આ પાછો અહીંયા ઓળખાણ કાઢે છે.
હા, એ જુનાગઢ પહોંચવા છે.
એ ભાઈ ઓળખીતા નીકળ્યા.
પૈસા નથી લેતા અત્યારે ભાઈ.
હા, એ ભાઈ કે ચા પાણી પીવા આવો, પણ ચા પાણી અત્યારે પીવા આવે એમ નથી, બહુ મોડું થાય છે. તો હાલો આપણે નીકળીએ હવે પાછા જુનાગઢ. તો ગાઈસ, આપણે ફાઇનલી આપણે ક્યાં ગીરની અંદર, સાસણ ગીરની અંદર એન્ટ્રી થઈ ગઈ છે.
સાસણ ગીર.
ઓલા ભાઈ બોલાવતા હતા ભાઈ કે અમારે ભાઈ હે ફોર વ્હીલ ભાઈ, ઠેક ઠેકાણે સીએનજી મળે છે, તમારે ખૂટે જ નહીં, આમ ખૂટે જ નહીં.
એ હાવ જોવા લઈ જાય ભાઈ.
હવે આપણે હાવજ જોવું, હાવજ તો કાયમ આપણે અહીં જોઈએ છીએ, તોય જોવું. Junagadh Girnar, ગિરનાર ભાઈ.
આ બે વાળો જો ને કહો, ઓલો ઓલો દરિયો વીપે.
હા, તું કે હા.
આ જો આપણું મંદિર દેખાય છે.
ક્યાં હે?
બીજો બીજો આપણે
હાલો ભાઈ, જુનાગઢમાં એન્ટ્રી થઈ ગઈ છે આપણે થોડી જ વારમાં.
2,000 years later.
જુનાગઢમાં તો ક્યાં ના પૂગી જાય, આપણે બ્લોગ લેવાનું ભૂલી ગયા હતા. તો હવે પડી ગઈ છે હાંજ, પછી આપણે પોરો બોરો ખાઈને થાકી ગયા હતા, એટલે પછી આંખું બેખું ઉગાડીને પાછા આવ્યા હતા જમવા. જમીને મજા આવી ગઈ. આ કાળવા ચોકે આવ્યા હતા જમવા, એક નંબર, કાંઈ ઘટે નહીં.
પેટ ભરાઈ ગયું ભાઈ, પેટ ભરાઈ ગયું.
ને આપણા ભાઈ જ મળી ગયા હતા. પછી હાલો જમી બમીને હવે જાય છે રૂમે. હવે મળીએ નવા બ્લોગ સાથે. જો તમને આ વિડીયો મજા આવી તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.
અને શેર કરો, શેર.
મળીએ, શેર જીતાય કહી દે. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી ટેક કેર, બાય બાય, જય દ્વારકાધીશ.